ઘેટા બકરા તમારે, તમારી, હા.
એ તો કાઠિયાવાડા કરે, કોનમથી કરે, ઘેટા બકરા સારી અમે કોઈ.
કેટલી ગાડર હતી આપણા કના?
ગાડર तीन ચાર હતી.
એમ?
હા, વડે હતી ત્રણ ભાઈઓની હો.
ત્રણ ભાઈ. એટલે એવું હરધા લઈને જાતા કે?
વાત નહીં કે મારે એકલા હતી.
હરધા લઈને જાતા કે?
હરડા એ તો ઊંટ વેતા.
આ ઊંટ ને હરધા એક જ કહેવાય ને?
હાંડથી હાંડ.
ના, હાંડ નથી, ઘેટા બકરા.
બઈ રાખો, હાંડ ઊંટ બઈ તા.
કેટલા વર બાપા તમે હાંડ આપણે આ ધંગ સાર્યો?
માલ કેટલા વર્ષ સારી?
માલ તો સાર્યો 30-40 વર્ષ.
30-40 વર્ષ.
પછી ગુજરાત જતા કે?
પછી એમાં વધારે હું જો મલક કયો લાગ્યો ને આમ ખરાબ, જ્યાં જ્યાં આપણાના જ્યાં સોર સનાર ને બધું ઈ ટાઈમે.
वो કટે તો ટાઈમ?
वो તો અમે કોઈ બાત નહીં. એ તો ચાલે. સામે ઝઘડો ના વગે પાર આવે.
ના, ના. બોલો તો ઘણા સોર બીજા કટે હતા, ધકે કટે દોડતા સોર બીજા?
કોણ ધકે?
તમને સોર કરવા વાળી પબ્લિક કઈ જગ્યા હતી?
હા.
હા.
આબુ અમે કે.
આબુ અમે ઘણી બીક રાખતા? એમ લઈ જાય. રાતે લઈ જાય કે ધોરા દી બીક લાગે?
ધોળે દાડે લઈ જાય.
એમ? પછી ગોફણ ન રાખતા હતા, ધોકા ને ગોફણ, કુંડલિયારી લાકડી.
ગોફણ રાખતા ને.
કે પછી તોય તીર ખમટા લઈને હામાં થઈ જતા?
હામો થઈ જતા હોય.
તીર કમઠા લઈને હામાં થઈ જતા?
તીર કમઠો રાખતા નહીં બા, લાકડી રાખતા.
લાકડી રાખતા, રાખતા.
તીર કમઠો
ના, ના, ઓ હામાં લઈ જતા સોર અહીંયા કના. અહીંયા કના તીર કમઠા. હા.
તીર કમઠું હોય, એ કરે લુગડું ન હોય એને પહેરવાને.
એમ?
એકલું તીર કમઠું જ હોય.
ઓહો.
આ પહેરવાનું લુગડું એને ન હોય.
ઓ, આ કઈ બાજુ? આ આ બાજુથી, આબુથી ઉગમણું અને અત્રાતું.
આબુથી આ બાજુ. આ બાજુ.
અચ્છા. તમે ચા ચા હા માલ સાર્યો એના સિવાય ચાય?
અમે આબુથી કરી.
હા.
ઠેઠ કાનમુંદી.
કાનમમાં. કાનમમાં હું ગામ રાખવું પડતું કે હું પછી?
ગામ રાખવું પડતું.
એમ? તમારે એ સમયમાં કેટલાનું ગામ રાખતા?
એ ગામમાં 50-60 હજાર રૂપિયા આલ્યા હતા.
અને ધંગ કેટલો હોય? એવડ કેટલા હોય?
એવડ તો હતો 20.
અચ્છા, 20 એવડ. બાબા, તમે જે તમે સારતા એવડ, તે દી આપણો માલનો ભાવ કેવો તમારી જોવણાઈમાં? ઘેટો કેટલાનો વેચાતો અને સારી?
10 રૂપિયા હોય, 5 રૂપિયા હોય.
અરે, અરે, અરે.
10, 5. હા, હોય એટલો. અને ઘીનો ભાવ કેવો એ ટાઈમે તમારી જોવણાઈમાં?
રૂપિયો, 2 રૂપિયા, 1.5 રૂપિયો.
બસ.
હા, અરે, અરે બા, હું રૂપિયો મોટો હતો.
હા, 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 હા. અને આપણે જે દી આ લગ્ન પ્રસંગમાં આપણે કેટલો ખર્ચો આવતો, તમને કાંઈ ઈએ તમને?
હોય.
લગ્ન આપણે
મેં એક છોકરો પરણાવ્યો રૂપિયા 1000માં.
એમ? 1000 રૂપિયા પરણી ગયો.
હા, છોકરા બસ.
હવે 1000 રૂપિયા દઈ સાંભળો લખાવવું પડે.
પરણાવી ઘરે લાવ્યો તો રૂપિયા 1000 છે હતા.
1000માં.
તો બાપા, તમે તો લગભગ 100 રૂપિયાનો જ પરણી ગયા છો. હે?
બા તો 50.
હે?
50 પરણાવી.
તમારે તો તમને યાદ ના હોય ને, એ તો બાપાને ખબર હોય ને.
એ તો ભાઈ.
હા, સરસ.
મારા કાકાને ખબર.
હા, બહુ. હા, તો તમારી ઉંમર કેટલી થઈ બાપા, કોઈ એમ કહે તો?
મારી ઉંમર તો 60 થી ઉપર.
એમ? કેટલા?
70માં.
70.
60 ને 5.
100 વર્ષ જીવશો કે કેમ લાગે?
ઓ તો હવે તમે જાણો હવે ભાઈ.
ના, ભગવાનના શરણોમાં બેઠા છો. તમારે કેટલું જીવવું છે ભગવાનને કઈ?
ખૂબ જીવણું હોય કે 100 વર્ષ ઉપર જીવણું હોય. પણ રહેવા આવે ને મોટિયાર રહેવું પડે. કે લકડી બીજી હાથ में કોઈ નહીં પકડવી.
ભાઈ.
તો
આવા નવા તો ઠીક છે, કે જીવવા બધું જ પડે.
હા, હા, એ તો જીવવું તો, હા.
ના, પાણી પીએ તો શું કામ ના?
સાચી વાત, સાચી વાત, સાચી.
હાલતા ચાલતા હારા ભાઈ.
હા.
પછી નહીં.
તમે હાંડ નથી કા ઝીણો માલ જ હતો?
મોટિયાર હતા.
એક બે બે રાખતા.
હાંડ, હાંડ.
હાંડી રાખતા.
અચ્છા, અચ્છા. હા, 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 હા. બહુ હા.
એક બે દૂધ પીવા રાખતા.
બરાબર, બરાબર.
ગાયો રાખતા.
હા.
ઝીણો માલ. એક બે હરડો.
અહીંયાથી પછી આપણે વરહારો ઉતરી જાય અને પછી હાંડ, વાંઢિયો, વહેલું આવે પરદે.
હા, એટલે કરેડું બાંધતા આપણે.
હા.
પરદેશમાં રખડતા.
ના, ના, આપણે અહીંયાથી વાંઢ ક્યાંથી હાલતા અહીંયા પરદેશમાં?
પરદેશમાં હાલતા.
વરહારો પૂરો શિયાળામાં હાંકતા?
હોય.
શિયાળામાં હાંકતા. બહુ.
દિવાળી પૂરી.
અને પાસે મેનો સમાચાર હાંભળો ત્યાં વર્તી વાંઢ કરો.
ના, મેં વરે તા.
હા, ખબર કેમ પડે કે અહીંયા આપણે મારવાડમાં મેં થયો છે, બાખારને આ પાસે?
એ તો માલ માટે ખબર પડતી.
એમ? સમાચાર કોઈ નથી કે મેં થયો છે? એમ? માલ માથે કેવી રીતે ખબર પડી જાય?
એ તો માલ માટે ખબર પડતી.
માલને ખબર પડી જાય કે?
હા, માલને ખબર પડે, ત્યાર પછી ગોળને ખબર પડે.
અચ્છા, એ કાંઈ શકનથી જોતા?
શકન.
બધા પરદેશમાં ફરતા આપણા તમે કૂતરા રાખતા કે નહીં ડાઘા?
હોય.
સોર આવે, કોઈ નોલું મણ આવે તો ફાડી નાખે. કે વટકારો પડતો?
ના.
એમ?
કૂતરો આખી રાત પોરી પડતો.
હા.
એ માથે ઓલી હોય.
હા.
કોઈ તમારે એવો ખમતો આદમી રાખતા.
હા.
આખી રાત લાકડી પોરી પડતો.
અચ્છા. કૂતરા તો ખટકારા રાખતા. 20 નોરા વાળા. દૂધ બૂધ પાઈને તાજા માતા રાખતા. આપણું કોઈ ગાલડું વિયાય ને તો એ ધ્યાન રાખતું. કૂતરું વાહે ઉનાય કે ગાલડું વિયાઈ ગયું હોય.
પણ એને સબતું નહીં કૂતરું.
હા.
એ દૂધ જ પીતું.
હા.
પછી આપણા વાડાનો ભથાણ છોડી કૂતરું જાતું નહીં.
હા.
હજી માલ આવતો ભથાણ મેં.
હા.
પછી આટલો કટકો રોટલો દેતો તો ઠેઠ અહીંયા જઈને દેવો પડતો.
એવા જાતવાન કૂતરા જાતવાન હતા.
હા.
વાહ, વાહ.
આ તો દીકરાનો પડશે આપણું સોપડા માં આવે ને.
હા, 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 હા.
હા, તો તાળામાં આવીને પડે આપણું.
હા, અત્યારે તો કૂતરામાં ફરક આવી ગયો.
હા.
વાહ ભાઈ વાહ. તો હવે જાવું છે હવે અમારી ઘરે.
જાજો.
રામે રામ ને હામે ગામ.